પાંચ મહિના પૂરા થઈ ને આજે ને છઠ્ઠો મહિનો બેહી ગયો. આજ શણગાર બાકી છે કાવીરમભાઈ? બિસ્કિટ કે નહીં આપ? એ ના પાડી દીધું.
હાલે.
જો પાછું પૂછું, મારા દીકો મને બિસ્કિટ આપશે?
ના.
નહીં નહીં. પ્રિયલ, હે પ્રિયલ, યાદીમાં રહે તારું બધું યો.
હાલો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હવાર હવારના બધા મજામાં ને? જો અમે તો અટાણામાં ઉઠીને નાસ્તા પાણી કરી ને ભીંડા ઉતારવા આવી ગયા. એ જો જરાક મોટા તા થઈ ગયા, બે ત્રણ દી ઉતાર્યા નથી. આવા નાના નાના હોય ને એનું શાક અસલ થાય. એ ગવાર ને ભીંડા કિરણ ને કીધું કે ઉતારી લઈએ હતી. આજે શાક બકાલું ઘરનો તે જો હું ઉતારવા માંડી છે.
આજ ઘરનું શાક,
આવો તમારે બધાને ખાવું હોય તો ભીંડાનું ગુવારનું શાક બધાય ફેમિલીને ખાઉં છું, આખી યુટ્યુબ ફેમિલીને.
ઘરના ઈ ઘરના કે.
હા, ઘરના બહુ મીઠા થાય. જો વાડીમાં હોય તો તાજું હોય તો અસલ જ લાગે ને.
તો હવે આ ભીંડા ઉતાર લે, પછી ગવાર ઉતારે.
ને આ ભીંડા ઉતારવામાં કિરણ શું છે કે છે ને તું કંઈક કંઈક આવતી હતી રાડ્યું પાડતી કે આ લાલ લાલ મમ્મી હાથ થઈ ગયા ને ચાંદીયું પડે ને વધારે જો આમાં આપણે ઉતારવા હોય ને તો આની લાર હાથમાં ચોટે ને ભીંડાની, એટલે આમાં ચાંદી પડીને લોહી નીકળે.
હા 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 હા, એટલે
આને આપણે ઝાઝા માર્કેટમાં લઈ જવા ઉતારવા હોય ને ને ઝાઝા વાવેલા હોય ને મોજા પહેરીને ઉતારવાના.
તો મોજા પહેરવા પડે.
હા, આ તો ઘર હાટું હોય તે થોડાક હોય એટલે કઈ વાંધો ન હોય.
આ ઘર હાટું થોડાક ઉતારવા તો ન પહેરવા પડે. હા, બા એમાં ધોઈએ પછી વધારે બહુ ખંજવાર આવે.
હા, આવે તે આ આવી રીતના આમાં હોય, આ ઉતાર લેવાના, આમ તોડી લેવાના. એટલે આપણે આ તેરવા હોય ને એમાં જ આવે સીધું. જો
હમ અમુક બહુ મોટા થઈ ગયા,
આ બહુ મોટા થઈ ગયા છે જા.
એ પાછી છોડવાનું નુકસાની થાય ને છોડવાનું.
હા, નુકસાન થાય છોડવાને તો તોડી લેવા પડે, પણ કામની વાહે બીજા હોય કામ તેમાં નવરા ન હોય તે ન ઉતારીએ.
તો હવે તો આ બે આયરું છે ને બાકી અહીં સુધી.
હા, પછી ગુવાર ઉતારશું ને.
હા, આ બે આયરું જો ભીંડાને ઉતરી જાય ને પછી મમ્મી કે આમાંથી ગવારમાં જરી કાંટો માર લઈએ. કે
હા, ગુવાર અસલ ના થઈ ગયા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો આઠ વાગી ગયા ને છે ને મમ્મી ભીંડા ઉતાર લીધા હતી. હું આ ભરાઈ ગયું તું ને તે ઘેર આવી હતી. તી મમ્મી કે કાંઈથરોટમાં ઠલવી આવે ને પાછી કે આ તપ બકેડી લેતી આવ. તી કે આપણે છે ને ગવાર ઉતાર લઈ હતી. હવે જો ગવાર ઉતાર લઈએ ને આજ છે ને બપોર પછી આપણે નીકળી જવાનું છે આપણા ઘરે, કેમ કે રોકાવું તું તો ખરી હજી બેગ દીક, કેમ કે આઠ નવ તારીખમાં મંડપ છે ને તે મંડપ કરીને ઘેર જવાનો વિચાર હતો, પણ કરણ આવવાના છે. કરણ આજ સાંજે બસમાં બેસીએ કાલ સવાર પૂગી જાહે, એટલે પછી હું આજ બપોર પછી છે ને હવે વહી જાઉં. તે હવે મેળ આવશે તો હું ને કરણ ત્યાંથી પછી મંડપ કરવા આવીશું. બાકી આજે બપોર પછી નીકળી જવાનું છે.
ને આજે આપણે પ્રિયલ છે ને છ તારીખ છે ને આજ પાંચ મહિના પૂરા થઈ ને આજે ને છઠ્ઠો મહિનો બેસી ગયો. આજ પાંચ મહિના કમ્પ્લીટ થઈ ગયા પ્રિયલને. જે મમ્મી દીકરી છે ને અંદર રમે, એને રમાડતા રમાડતા દક્ષા ભાભી લહણ ફોલે છે. લહણ ફોલીને ચટણી હજી ખાંડવાની છે. પછી જીતભાઈ હાટું શાક બનશે. જીતભાઈ કહે કે મારે ભીંડાનું ખાવું તો ભીંડાનું, નહીં કહે કે ગવારનું ખાવું તો ગવારનું. આગળ એને પૂછી ને પછી શાક બનાવી નાખીએ.
જો કિરણ, અટાણે છે ને આપણે આવો એક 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 ચામ તોડવાનો હોય. હજી આ છોડવા છે ને નાના છે, તો આમ એક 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 આમ તોડી ને નાખીએ ને પછી આપણે જઈએ મોટા છોડવા થાય ને તો અહીંયા તો જો અહીં રહ્યા, જો આમાં જો આ આવા છે ને એને એને કેવી રીતે આમ ઉતાર લેવાના.
હમ ઝીણકા છે. હમ હા
જો આને અને આવી રીતના હા ઝુમખા ઉતારી લઈ.
હમ પછી ઝુમખા ઉતારશું કે ને?
હા, જો અટાણે એને ઝુમખા ઉતારીએ ને આમ તો નુકસાન થાય, જો પાંદડા તૂટી જાય જો.
હમ હા, પાંદડા તૂટી જાય ને
હમ અટાણે તો જો આમ ઉતારવા પડે.
છોડવા સિરાઈ જાય.
હા હા છોડવા બગડે એટલે એને નુકસાન થાય. બાકી મોટા થઈ જાય ને એટલે તો અસલ થઈ જાય મોટા મોટા ઝુમખા. ને એમાંય પણ આપણે બી વાળા ગુવાર કરીએ ને જરાક આખો બનાવવા તો બહુ અસલ થાય.
હા હા ઈ બહુ અસલ ન થાય.
સૂકો સૂકો કરીએ ને હા મસાલામાં,
મસાલામાં જરાક તેલનો જ રસ હોવો જોઈએ.
હા ને મસાલામાં
એમાંય આપણે તો દાજતું જ શાક ખાઈ ને, ગવારનું દાજતું શાક જ જોઈએ.
હા તે અટાણે તો આ કૂણો છે હજી, પછી થોડોક બી વાળો ભરેલો થાય ને તો આખો ગુવાર અસલ થાય.
હમ તો અહીંયા મજા આવે. ઘણો છે જો આમાં ગવાર તો.
હા શેતી હવે તો થાય જ રાખી. આમ જવા વાં કેવા જવા જવા ત્રણ છોડવા એમને એમ ભર્યા ઓલી કોરા છેલ્લી થી બીજી હારમાં.
હમ હમ અહીં છે, ઓલી બાજુ એટલા છે.
હા
એમ તો આમાં મમ્મી દેખાય નહીં, પણ ઉતારીએ તો ઘણોય થાય.
હા ને ઈ તો આપણે હવે ઈ આ દસ પંદર દી માં તો મોટા થવા માંડશે.
ઘણોય થાય, મોટા થવા માંડશે.
પણ જો આમાં ત્યારે કોલું આ ન ફૂક નો રોગ આવે તો એ એવડા એવડા છોડવા સુકાઈ જાય.
હા, ફૂકાઈ જાય ઊભા કે ને.
હા ક્યારેક ક્યારેક એવું બને.
જો એટલો બધો ગવાર ઉતરો ને હમોય કરવાનું ચાલુ કરી દીધું. મમ્મી હું મિક્સમાં કરવાનું છે કટકા બટકા કે પછી?
આ જો હું થોડાક આખા જ નાખવા છે, બટકા તો બેક કરવા છે, બાકી તો થોડાક ભલે ને કુણા હોય.
આખા આખા બહુ મજા આવે કે ને?
હા, તો એ આખા ગુવાર કુણા હોય તો કરાય તો ખરી, પણ સૂકું કરવું પડે. હા.
હા, કરવું તો સૂકું પડે ને, આપણે પેરું બટેટું ન હાલે, આપણે આખા આખા બટકા ગવાર કરવાના.
હા, નકર છે ને જો કેવા ગુવાર આખા કરવા હોય ને તો આ જીત ને વાહ છે ઓલે કે આખા કર આખા કર.
એની જ કીધું, તમે તો બટકા કરતા હતા ને.
હા, નકર હું બટકા કરી ને આપણે આપણે ખાવા હાટું છે ને જો આવા જાડા હોય ને બી વાળા એ બેક નાખી દઉં આખા.
હમ હા,
પણ આ તા પછી કુણા હોય એ આખા કરવા પડે આ કે.
ઈ હવે જીતભાઈ નો ઓર્ડર આવી ગયો કે આખા કરવા એટલે આખા જ કે ને.
હા, નકર તો એમાં રગોડા આવે સાટતા તા આરા થાય, આખે આખો ગવાર બટકે સડાવ્યા.
રોટલા ને બટકે આખે આખો ગવાર બેવડો વારીને ચડાવે ને પછી ખાય.
હા હા
એને કરાવે આખા પણ ખાય એવી રીતના, સાટે નહીં કા.
હા, સાટે બાટે કોઈ નહીં.
તો વિરમભાઈ જો આ ફૂલ આપણે ને હવે આપણે વિરમભાઈ ને પૂછે, વિરમભાઈ શું કરવાનું શું છે?
શણગાર કરશું ને,
શણગાર પ્રિયલ માટે.
નાનો એવો શણગાર આ કરવો પડે ને આજ.
હા, આજે પ્રિયલ ને પાંચ મહિના કમ્પ્લીટ થઈ ગયા એટલે આપણે કંઈક એવી ડિઝાઇન પાડી ને પ્રિયલ ને પાસે હુવરાવીને વિડીયો શૂટિંગ ને ફોટા ને એવું કરવાનું છે ને.
હા, દર મહિને કરીએ એટલે આ મહિનો કોરો તો ન જવા દેવાય.
તો વિરમભાઈ હા, દર મહિને કરીએ હો, પણ દર વખતે છે ને હું ન
વરાદીની થાય ત્યાં સુધી કરવાનું હોય, પછી તો વરાદીને પાછો બર્થડે આવે.
હા ને હું દર વખતે હું અહીં ન હોય, પછી વરસ દીએ તો બર્થડે આવે, વરસ દી સુધી તો બધા કરતા હોય. દર વખતે હું ન હોય અહીં ને તમારે જે સ્ટેટસમાં ફોટા મૂકો ને ઈ હું જોતી હોય ને આ વખતે હું અહીં છે હાજરમાં
હા હા, એટલે આ વખતે આપણે બધા જ બતાવશું.
બધાને બતાવીશું ને પ્રિયલને પણ યાદ રહે કે એકવાર મારી ફૂઈ અહીં હતા, હું પાંચ મહિના થઈ તઈ, એટલે આમાં યાદ રહી જાહે. તો ફૂલ આપણે ને આસોપાલવના પાંદડા જો અપડાઈ ગયા, હવે આપણે છે ને ભેગા કરી લઈએ. તો આપણે જો આસોપાલવ છે ને પાંદડા ભેગા કરી લઈએ. જો હે ને,
પાંદડું તોડી દઈએ પણ એક જ ત્રણ ત્રણ પાંદડાનું
હા, એક એક ડારખું. હા,
એમ કરીને એક કરી લઉં.
વિરમભાઈ એમ કહીશ કે દિલનો એકો કરવાનો છે, એક એક ત્રણ ત્રણ પાંદડા ડારખું તોડી ને દિલનો એકો કરવાનો છે ને ઘટીએ તો આપણે છે ને આગળ તોડી જઈએ. આપણે તો આસોપાલવ ઘરનો જ છે, તો જોઈએ તો તોડી જવાય, નકામે તોડીને પછી નાખી દેવાય કે નહીં કીધું. બાકી જો મસ્તીનો આસોપાલવ છે અહીં ને ફૂલે આપણે ઘરના જ છે, અહીં બાજુમાં છે, પણ અટાણે તોડવા નથી જવું. આ લીલો આસોપાલવ ને આ કેસરી ફૂલ છે ને એનો શણગાર આકડી કરી નાખીએ. તો આ બાજુ છે ને ખાટલો પાથરી દીધો. આજ મેં કીધું ભાઈને કહું ઘરમાં હું કશે ને શણગાર નથી કરવા, આજ હું કશે ને બાયણે ખાટલો રાખી એની માથે ગુંગળ પાથરું જર્યું, એની માથે ગુલાબી ગોદડી ને એની માથે સફેદ ગોદડી ને પછી અહીં કરવો શણગાર. એટલે મેં કીધું અહીં ફોટાય હારા આવે ને વિડીયો હારો આવે, ઘરમાં છે ને ઝાખું પડી જાહે. તો ભાઈ કે હાલો જેમ કરવું એમ. તો જો અહીં હવે આપણે ગોઠવી નાખીએ બધું ને મમ્મી જો આરામથી બેઠા જોવે કે હું ખેલા કરે.
અ તમને એમાંય થતું હોય છે કે આ રોંઢે કિરણબેન જવાનું કહેતા હતા તે હજી ગયા કા નથી, તો એમાં એવું થયું ને કે વિરમભાઈ એને અમે નક્કી કર્યું કે આપણે ગઈકાલે પછી જામવનના ભોયરે તો નતા પૂગ્યા, એટલે વિરમભાઈ કે કરણ આવે છે ને તો મને કે ડાયરેક્ટ એને કે કે પોરબંદર સવારે ઉતરી જાય ને તો પછી કે અહીંયા આવતા રહી ને પછી આપણે કે ત્યાં જઈ આવીએ ને ત્યાંથી ડાયરેક્ટ કે હું તમને તમારે ખેરી કે મૂકી જાય. એટલે પછી હવે કાલ ઉપર ગયું તો કાલે છે ને કરણ સવારે અહીંયા આવશે ડાયરેક્ટ, પછી અમે જાહું જામવનના ભોયરે ને પછી ત્યાંથી ફરી ને પછી છે ને આપણે આપણે ઘેર ડાયરેક્ટ મૂકી જાહે વિરમભાઈ ને પછી પાછા આવતા રહે એવું ગોઠવું.
હા તો બરોબર.
કે આમાં ઘણા એમાંય કોમેન્ટ કરે કે કિરણબેન તમારા મમ્મીના વિડિયા બહુ જોવા ગમે, તાર મમ્મી તમારા મમ્મીના ઘરે તમે નવી નવી જગ્યાએ જાઓ બહુ વિડિયા જોવા ગમે ને મજા આવી જાય. ને તમારા મમ્મીને કયો કે ચેનલ ખોલે, તમારા મમ્મીના સ્વભાવ બહુ સારો છે ને બહુ એના વિડિયા જોવા ગમે, બહુ મીઠી બોલી છે એમ કહીશ.
હા પણ સારું જ હોય ને એમ કે આપણે શું વાંધો છે, આપણે તો બધી બરોબર જ છે એમ કે ખાઈએ પીએ ને મજા કરીએ ને બધા હારે શાંતિથી રહીએ.
વાતું તમારી યાર વાતું કરીએ બધા યાર
હા ને આખી યુટ્યુબ ફેમિલી હારે વાતો કરવાની હોય ને વેડા મોડું આપણે ચેનલ ખોલીએ.
ને એમાંય કે તો હવે આપણે થોડોક શણગાર બાકી છે કાવીરમભાઈ,
હા બસ થોડો તો
આકડી જો પાંચડો થઈ જાહે આકડી ને આપણે દિલનો એક જો તૈયાર છે ને પ્રિયલ ને મમ્મી તૈયાર કરે, આકડી તૈયાર થઈ જાય એટલે જો આમાં હુરાવાનું છે ને અંદર
લાંબુ કરવાનું હોય. હા, દિલના એકમ હુરાવ દે.
આપણી શિવ આજ વિડીયમ નતા આવી, ઈ ક્યાં ખોવાઈ ગઈ?
એ રમે એના મામા પાસે.
મામા પાસે.
મામા પાસે ખોવાઈ ગઈ, આજે જવાબ નથી દેતી. આ બિસ્કિટ કેના છે? એ આવી એ આવી હો, લઈ જવાની હમણાં. જો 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 ધીમે ધીમે આવે હો. લે વરી રોકાઈ ગઈ ન્યા.
હાલ
એ ઢીંગલું હાલે બિસ્કિટ હાલે, નવા છે હાલ. જો અહીં મૂકી દઉં, જો લઈ લે જોઈએ, એમાં કાઢ જોઈ કાઢ જોઈ, નવા બિસ્કિટ છે.
એક મને દે હે.
એ એ લે નીકળતું નથી. હા હા એમ આમાં બતાવ્યું છો મારો દીકરો, નથી નીકળતું. એ કાઢ્યું જો, બતાવ તો કેવા છે. હા હવે ચાખ તું. આ શિવાની વાવા પહેરું લાગે ને, શિવાની વાવા પહેરું છે.
હા ગરમી ન થાય ને એવું આવા પહેરે.
ગરમી ન થાય એવું વાવા પહેર્યું.
હા,
આ પ્રિયલ જો આકડી અહીંયા આવે પછી તારે અને પ્રિયલ ના ફોટા પાડવાના આપણે. હે હા કે
એ જીનકા જીનકા પહેરે તો શિવ એમ કે કે મારે નાના નાના પહેરવા, એટલે પછી શિવ હાટુ નાના નાના લીધા.
હા કે હતી
કા શિવ?
આવા ગરમી મજા આવે પહેરવાની સીવુને. બિસ્કિટ આપીશ મને? આપી બિસ્કિટ કે નહીં આપ? એ ના પાડી દીધું.
હાલે
જો પાછું પૂછું, મારો દીકો મને બિસ્કિટ આપશે?
ના
નહીં નહીં આપશે. એક તો દે માર દીકો, એક તો દે.
આ એક સાઈડ ક્રીમ વાળા આ ન દેવાય, કોઈ દેવાય?
એક સાઈડ ક્રીમ આ પેલી વખત જ લઈ આવ્યા આપડે.
પેલી વાત ઓછી દુકાનોમાં મળે.
જો મમ્મી એને મામાને દીધા, આપણે તો દેતી નથી.
દીકરા.
દે મને હાલ, એક નાની દે ને એક મને દે બસ.
આ હારું હો ગજનો શું એક જ સાઈડ બિસ્કીટ છે, એક જ સાઈડ ક્રીમ છે, તારે સીધો મેળ આવી જાય.
<laughs> સીધો મેળ આવી છે. હાલો ચાખ્યો અમે સીવું. એ અરે ચાખું ને હું ચાખું ને? હા તો બહુ મજા આવે. તો આપડા પ્રિયલ નો શણગાર એકદમ રેડી થઈ ગયો. અને વિરમભાઈ ચાલુ કરવાનું છે કે તમારે બંધ રાખવાનું છે? હું જ કર લઉં. હાલો, એ નામ પડ્યા છે બધા. ક્યાંથી થાય ચાલુ? સાઈડમાંથી. પ્રિયલ રેડી છે. પ્રિયલ હાલો હવે તમે તમારા દિલના એકામાં હુઈ જાઓ ઘડીક વાર. રડતી નહીં મારી દીકરો. મારે સીવું શું કરે, મુખવાસ ખાઈશ? આ તો શિવાની એ તો નવી નવી લેંગી ને પહેર લીધી. આઈ કેવી છે શિવ? મસ્ત મસ્ત છે. હા બોલ દો, લાઈક કરવાનું તો કર દે, કહી દે લાઈક કરજો. હા ઘડીક રડતી નહીં હો. ફોટાને પાડ લઈએ અમે.
યા એ
હો ફોટાને પાડ લઈએ. મજા આવી ને મજા?
એ ઊભી રહેજે.
પ્રિયલ, હે પ્રિયલ, યાદીમાં રહે તારું બધું હો. એ ઢીંગલું, ઓય મજા આવી. આજ તૈયાર થયા હતી. આજે ક્યાંય જવાનું નથી હો, જવાનું નથી. જો વાગે જો, વાગે જો. અરે ટાઈસ કા વગાડતી છે, ડિસ્કો કરતી જય શિવાની. વાહ વાહ, કર કર માર દીકો કર. અરે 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 વાહ રે વાહ, વાહ રે વાહ. અરે કુલરમાં પાછી ડિસ્કો કરે એટલે ગરમી ન ચડે ને જીતભાઈ?
હમ સમજદાર.
સમજદાર છે, અહીંયા છે ને ગમે ડિસ્કો કરવો, ગરમી ન થવી જોઈએ કે ને. વિરમભાઈ છે ને મકાઈ વાટવા ગયા ને આપણે જવાનું છે ધાણા ભાજી લીંબુ લેવા, એટલે હું ને જીતભાઈ ને હવે શિવ ત્રણેય જઈએ તે લઈ આવીએ ને થોડુંક બીજું લેવાનું છે દુકાનેથી એટલે લેતા આવીએ. ને અટાણે ભેળનો પ્રોગ્રામ બનાવવાનો છે એટલે મમ્મી ખજૂર પલાર દીધો. હવે આપણા છે ને આ ખજૂરની પેટી અહીંથી લઈ લઈએ, એ બાયણે ખાટલે બેહી ને ખજૂર પલાર દીધો, તે ચટણી પછી બનાવી નાખીશું. બાકી ચેવડો તો તૈયાર જ છે, ચેવડો તો બે દીક પહેલા જ બનાવ્યો હતો. આપણે બટેટા બાફવા મૂકી દઈએ, ડુંગળી સુધાર નાખીએ ને લીંબુ ને ધાણા ભાજી અમે જીતભાઈ લઈ આવીએ. મમ્મી કે આજનો દી તું છે ને તો એ કે ભેળ ને કરીને કે ખાઈએ, તે હવે ભેળ બનાવીશું ને હાલો ભેળ ખાવા બધા આવી જાજો, એટલે બનશે ને ત્યાં તમે પૂગી જાહો, એટલે આવજો ભેળ ખાવા. ને મમ્મી આપણો વિડીયો જોવે છે ગઈકાલનો. અમે આઈના હોય આઈના વિડીયો ઉતારતા હોય ને તો મમ્મીને પાંચ વાગે એ ટાઈમ મળે પાંચ વાગે, બાકી પછી ગમે તે હાંજુ તેમ નવરા થાય ને વિડીયો તો એને જોવો જ જોઈએ. જો એ વિડીયો જોવે ને કરણ છે ને એ બસમાં બેસી ગયા, આખડી વિડીયો કોલ કર્યો મને કે હું બસમાં બેસી ગયો, સવારે પૂગી જાય એટલે સવારે છે ને બસમાંથી ઉતરશે ને તે વિરમભાઈ ને કે જીતભાઈ ને કહી હવે અટાણ સાડા છ એ બેઠા એટલે હવે કંઈક પૂગે સવારે પૂગશે એ પ્રમાણે મેં કીધું ફોન કરજો, ત્યાંથી આમ આવશે ને તે તેડી જાહે, ત્યાં તેડી આવશે ને પછી કાલના બ્લોગમાં કરણ આવી જાહે. તો આપણે ભેળનું તો જો બધું રેડી છે ને હવે બેસી જઈએ ખાવા. કા
હા, ભેળ ખાઈ લઈએ. અટાણા તો કાં કટક બટક જેવું હોય કઈ બહુ તા ન કોઈને ખાવું. આવી ગરમી ભાવે બહુ.
આવી ગરમી બહુ ન ભાવે ને તમારે શું કહેવાનું છે ઉનાળાની? આપણે તો ગમે તે ભેળ હાલ
હમણાં ભેળ ખાઈએ એટલે તો એ તમે જોયા રાખો. ભેળને તો વાત જોઈને બેઠા, જલ્દી બની જાય એટલે કયો કા ખાઈ લે.
ખાઈ ખાઈ લઈએ. ને અમારે જીરીકા શિવ રિહાઈ ગઈ ને તે જીતમામાં બગાવે છે. એકવાર તો બેઠા જીતમામાં, જીતભાઈ જમવા બેઠા, પણ શિવાની એ પાછા રિહાણી ને તે ઊભા થઈ ગયા એને લઈને.
એવું ભાવે.
ઈ આ જીતભાઈ ગમે એ કામ કરતા ને શિવાની જરાક રિહાય ને એને ખબર પડે ને ફટાફટ ઊભા થઈને એને લઈ લઈએ.
હા, બાકી શિવ રિહાઈ જાય કા?
જરાય રડવી ન જોઈએ, શિવ રડવી ન જોઈએ
શિવ રડવી ન જોઈએ.
રડવી ન જોઈએ, પડવી ન જોઈએ, એને કઈ લાગવું ન જોઈએ.
એમ. હજી મેળે નથી, મેળે નથી, મેળે નથી,
તો હેલિકોપ્ટર જોવું એને, હેલિકોપ્ટર જોવું. હેલિકોપ્ટર એટલે ખાઈ લે પછી આવે ને.
એવું છે.
આમ જો તું અહીંયા હું તને સમજાવું છું.
હા, નકર જીત,
હાલો મમ્મી તો બેસી જાય ને દક્ષ બાપી આકડી પ્રિયલ ને હુરાવીને પછી આવે.
પછી આવે, પેલા ખાવું પડે પછી આવે.
હા, નકર જીતભાઈ એ આપણને ખીચકાઈ જાય કે તમે ધ્યાન નથી રાખતા.
ઈ આપણે ખીજાય, શિવ રિહાય તો ઈ આપણે ખીજાય.